આજરોજ અમે GETCOની જે વડી કચેરી બરોડા ખાતે આવેલી છે ત્યાં તમામ જે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ જે પરીક્ષા પાસ ઉમેદવારો છે તે ધરણા અને પ્રદર્શન ઉપર બેઠા છીએ. કેમ કે આ જે વિદ્યાર્થીઓ છે, આ જે યુવાનો છે, તેમની સાથે અન્યાય થયો છે અને આ અન્યાયમાં અમે ગુજરાતના તમામ સામાજિક આગેવાનો, તમામ ધાર્મિક આગેવાનો અને જે યુવા હિત ઈચ્છુક છે એ તમામને આહવાન કરીએ છીએ કે આ ગુજરાતની જે GETCO એટલે કે બરોડા ખાતે જેની વડી કચેરી આવેલી છે ત્યાં અમે તમામ વિદ્યાર્થીઓ બારસો ને ચોવીસ ઉમેદવારો ઉપસ્થિત છે, ત્યારે અમે તમામને આહવાન કરીએ છીએ કે આ વિદ્યાર્થીઓના હિતમાં આપ અહીંયા ઉપસ્થિત થાવ અને આપની પાસે જે પણ યથાશક્તિ છે એ યથાશક્તિ પ્રમાણે એને સાથ, સહકાર અને સહયોગ અને તેની સાથે સાથે એની જે માગણી, એની જે લાગણી છે એને તમે સમર્થન આપો. અમારી બસ આટલી જ રજૂઆત છે કે ઝડપથી જે પણ સામાજિક આગેવાનો છે, જે પણ ધાર્મિક આગેવાનો છે, જે પણ યુવા નેતા છે, જે પણ યુવા આગેવાન છે, જેને યુવાનોના હિતની થોડી પણ પરવા છે, એ તમામ લોકો અહીંયા ઉપસ્થિત થાય અને અમે વિનંતી કરીએ છીએ કે આ યુવાનોના હિતની વાત છે અને અહીંયા જે યુવાનો છે એ GETCOની જે દ્વિસ્તરીય પરીક્ષા કહેવાય, જે પ્રેક્ટિકલ અને લેખિત પરીક્ષા, આ બંને પરીક્ષા પાસ કરી છે. આનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયું છે, એનું પોલીસ વેરિફિકેશન પણ થઈ ગયું છે, તમામ પ્રોસેસમાંથી એ પાર નીકળી ચૂક્યા છે. અને જ્યારે નિમણૂક પત્ર લેવાની વારી આવી ત્યારે અહીંના એટલે કે GETCOની જે અધિકારીઓ છે એને આ ભરતી રદ કરી નાખી. તમે વિચારી શકો છો કે એક સામાન્ય ભરતી જે રદ કરી નાખવામાં આવે તો આયા જે સામાન્ય પરિવાર છે એ સામાન્ય પરિવાર પર શું વીતતી હશે. અમે એટલું આહવાન કરીએ છીએ કે જો તમે યુવા હિતચિંતક હોય, યુવાનોના હિતની તમને જરા પણ ચિંતા હોય, તમે કોઈ પણ પક્ષના હોય, કોઈ પણ પંથના હોય, કોઈ પણ સમિતિના હોય, કોઈ પણ ધર્મના હોય, એ તમામને અમે આહવાન કરીએ છીએ કે આપ આ તમામ જે યુવાનો છે એની મદદે આવો અને જેટલો પણ સાથ, સહકાર અને સહયોગ અને સમર્થન આપી શકાય એટલું સાથ, સહકાર અને સમર્થન આપો. જય હિન્દ, જય ભારત.